નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે ખેતીની નવી માહિતી લઈને આપ સર્વની વચ્ચે આવ્યો છું. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો કે જેથી કરીને બીજા અન્ય ખેડૂત મિત્રો સુધી પહોંચી શકે અને ખેતીની વિશેષ માહિતી ખેડૂતોને મળી શકે. અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે અમે યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા દવાની માહિતી તો ઘણી બધી અમે આપતા હોઈએ છીએ ખેડૂત મિત્રો, પણ આજે એવી વાત કરવાની છે કે આપણો વિસ્તાર જે છે તે પશુપાલક વિસ્તાર છે. પશુપાલક પણ વધુ પ્રમાણમાં આપણા વિસ્તારની અંદર છે. તો તેના માટે અગત્યનું આજે આપણે વાત કરવાની છે કે ઘાસચારા જે કરતા હોય છે તે ઘાસચારા માટે સારું પશુને ખાવા લાયક આહાર, સારો ઘાસચારો મળી રહે તેવી આજે આપણે વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, તેમાં આપણે વાત કરીએ તો આપણા વિસ્તારની અંદર ખેડૂત મિત્રો સારા માટે તો જાજી બધું વાવતા હોય છે, મકો વાવતા હોય છે, જુવાર વાવતા હોય છે, તમામ પ્રકારના જે ઘાસચારા આવતા હોય છે વાવતા હોય છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે અગત્યનું કે જે ફોરા ફોરેઝન કંપનીનું આવે છે, જે ઇન્ફિનિટી કરીને, કે જેમ જેમાં કંપનીની ભલામણ છે, જેમની અંદર સાત વાટ આવે છે અને ખૂબ સારું આવે છે, મીઠું આવે છે અને દૂધમાં પણ ખૂબ પણ ફેર પડે છે. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે તેઓ ઇન્ફિનિટી જે આવે છે તે ઘાસચારા માટે એક દાણ ઉપયોગ કરે અને તે એક દાણ વાવ્યા પછી તેમને આપણે સાતથી આઠ દાણ તેમાં વાઢી શકશું, સાતથી આઠ દાણ તેને આપણે લઈ શકશું. તો ખેડૂત મિત્રો, તમને હવે એવો પણ પ્રશ્ન થતો હશે કે આના વિશે આપણે માહિતી મેળવવી કાંથી? તો તમે મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ તમે જાણી શકો છો. મારા કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર, આ મારા કોન્ટેક્ટ નંબર છે. આમની અંદર તમે કોલ કરીને પણ જાણી શકો છો અને આની અંદર તમે વોટ્સએપમાં મેસેજ કરીને પણ જાણી શકો છો. તો ખેડૂત મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છું, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.